નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઉત્સવ ઠુમર, સહારા ઇન્ટરનેશનલ કેમિકલ વતી. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લીધી, જેને સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું મેલાથિયોનનો ઉપયોગ કરેલો જેના કપાસમાં. તો આપણે એનું મુખ્યથી સાંભળી કેવું રિઝલ્ટ મળ્યું ને. તો તમારું નામ શું?
ઇરફાનભાઈ.
ગામ?
પીથવા.
તાલુકો?
વાંકાનેર.
જિલ્લો?
મોરબી.
હવે તમે તમારા કપાસના પાકની અંદર સહારા ઇન્ટરનેશનલ કેમિકલને કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો?
મેં મેલાથિયોનના પ્રોડક્ટનો ઉપયોગ કરેલો સફેદ માખી માટે.
મેલાથિયોનનો ઉપયોગ કરેલો, બરોબર. જઈએ તમે મેલાથિયોનનો ઉપયોગ કર્યો એ પેલા તમારા કપાસની અંદર સૌથી વધુ કઈ જીવાત હતી?
સફેદ માખી.
સફેદ માખી.
હમ
તો સફેદ માખી હતી ત્યારે તમે મેલાથિયોનનો ઉપયોગ કર્યો તો એક પંપે કેટલા એમએલ લેખે ઉપયોગ
હમ અમે એક પંપે 35 થી 40 ml નો ઉપયોગ કર્યો.
કર્યો અને કેટલા રાઉન્ડ લીધા?
અમે બીજો રાઉન્ડ, અમને પહેલા એક રાઉન્ડ માર્યો, એમાં 15 થી 16 દિવસ રિઝલ્ટ મળ્યું અને પછી પાછી સફેદ માખી દેખાવા માંડી, એટલે અમે પછી પાછો એનો બીજો સ્પ્રે કર્યો, રિઝલ્ટ સારું મળ્યું હતું, એટલે અમે પાછો એનો ને એનો બીજો સ્પ્રે લીધો.
હા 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 બીજો સ્પ્રે કર્યો. પેલો સ્પ્રે કર્યો અને 15 દિવસ બાદ તમે બીજો સ્પ્રે કર્યો.
હા, કર્યો.
હવે તમને આનું રિઝલ્ટ સારું લાગ્યું, બરોબર?
હા, 15 દિવસ સારું લાગ્યું.
તો ખેડૂત મિત્રો, તમને હું વિડીયોના માધ્યમથી બતાવીશ કે અત્યારે કપાસની અંદર સફેદ માખી મરેલી જોવા મળે છે કે તમે જો આ મેલાથોનનો ઉપયોગ કરેલો છે, આ કપાસની અંદર અત્યારે ક્યાંય પણ ઉડતી નથી. આ છોડ આપણે હલાવવા છતાંય ક્યાંય સફેદ માખી ઉડતી નથી. તમે વિડીયોના માધ્યમથી લાઈવ જોઈ શકો છો અત્યારે. તો આપણે કોઈ બીજા ખેડૂત મિત્રોના મેલાથિયોનનો ભલામણ કરવી તો કરી શકીએ?
કરી શકાય, બહુ સારી દવા છે અને બહુ રિઝલ્ટ સારું છે અને લાંબા ટાઈમ સુધીનું રિઝલ્ટ મળે છે સ્પ્રે કર્યા પછી.
સારું છે, બરોબર.
એટલે સફેદ માખીમાં મેલાથિયોન સહારા કંપનીનું બહુ સારી દવા છે.
તો ખેડૂત મિત્રો, તમારે તમારા કપાસની અંદર લીલી પોપટી સફેદ માખી તો તમારે આવી હોય, તમારા સરસ રિઝલ્ટ લેવું હોય, સહારા ઇન્ટરનેશનલ કંપનીનું મેલાથિયોનનો ઉપયોગ કરી શકો. એક પંપે 35 ml લેખે, બરોબર? અને 15 થી 20 દિવસનું સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો. તો આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકીએ.
કરી શકી.
અને તમને કેવું રિઝલ્ટ મળેલું છે?
અમને તો પાવરફુલ મળ્યું. મેં બીજો સ્પ્રે એનો જ લીધો છે 15 દિવસ પછી, બહુ સારું રિઝલ્ટ મળેલું.
બીજો સ્પ્રે આનો જ લીધો છે.
હા.
જય જવાન, જય કિસાન.